Breaking news, રોજ રોજ આ કોરોના વધતો, મોદીએ જોર આવ્યા દાણા, દાણા જોર આવ્યા તો સામું આવ્યું કે ગાંધી બાપુ પિતૃ માંગે હે. આ તીમાં નડે હે, ભારે કરી ખોટું થઈ ગયું. પિતૃ કાર્ય કરી નાખો હવે 5 જણા ભેગા થઈને, બીજું શું હવે. પાકિસ્તાનમાં 2 લોકોને કોરોના કેસ નેગેટિવ આવતા ખુશીમાં કર્યું ફાયરિંગ. ફાયરિંગમાં 5ના મોત.
哎呦我的妈！
Breaking news, પાકીસ્તાનના નાણામંત્રી આપ્યું રાજીનામું. રાજીનામું આપે ઈ પેલા કીધું કે નાણાં જ નથી તો છે માયના નાણામંત્રી. એ મારા રામ, હવે મને લઈ લે, આ દુનિયા હવે મને કડવી લાગે. એવું કેવા વાળી ડોસ્યું અત્યારે મારા દીકરાને ઉકાળા પીવે. ગાળો એક ગાભા ધોઈને માન માન નવરા થાય ને માન માન નવરા થાય એટલે નાવા નવરા હોય ને એટલે હાથ પગ ધોઈને 150 વાળો ડ્રેસ પહેરે. 150 વાળો ડ્રેસ પહેરીને તો ઉછીનો દીધો એટલે મેકઅપ કરે. મેકઅપ કરીને છઠડીઓ કે એક્ટિવ હોય એમાં કઈ 50 રૂપિયાની પેટ્રોલ આ મોંઘવારી પ્રમાણે બરોબર જ છે, પણ બહાર જાય ને અને પાછી એક્ટિવ માટે આમ કરીને આમ ઊભા રહે ને ઊભા રહે ને એમાં કોકનો ઉછીનો મોબાઈલ હોય ને ઉછીનો મોબાઈલમાંથી ફોટો પાડે ને કારામાંથી ધોરો કરે, ધોરામાંથી જેનર કરે, જેનરમાંથી ઓલા ફોનમાં લે ને ઓલા ફોનમાંથી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરે ને ઉપર પાછા લખે હમ જબ આવી ગયે તો ગરમી થોડી બઢ જાયગી. આમાં હાથ ફેલે થઈ જાય. અરે સાહેબ, કોઈએ મને પૂછ્યું કે આ કોરોનાએ શું શીખડાવી દીધું? સાહેબ, મેં પણ હસીને કહી દીધું કે ઠામડા ધોતા. સાહેબ, જેટલા દી ઘરે રહેવાય ને એટલા દી ઘીરે ને ઘીરે રહેજો, નકર બારમાં દીએ તમારા ઘરે ભજન ગવાતા હશે. હંસલા હાલો હવે મોતીડા નહીં જડે.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે.